ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ. આપણા વ્લોગ જોતા બધા મજામાં છે. મિત્રો, અત્યારે આપણે જઈએ છીએ દાદાની વાડીએ ટિફિન દેવા. ટાટર ખોટકાઈ ગયું તો ટાટર રિપેરિંગ કરવા હાલ્યો જાઓ. દાદાને ટિફિન દેવાનું, દૂધ લેતો જાઓ, દાદા ચા બનાવવાનો. હાલો, વાડીએ જઈને તમને દેખાડું. મિત્રો, આપણે દાદાની વાડીનો રસ્તો આવી ગયો છે, કરાળનો રસ્તો ગયો. કાચા માર્ગે આપણે હેઠા ઉતરી ગયા છે. દાદા વાટ જોઈને ક્યારના બેઠા છે. હાલો, વાડીએ જાય. ફાઇનલી મિત્રો, આપણે દાદાની વાડીએ પૂગી ગયા છે. ટાટર આપણે અહીંયા પડ્યું છે. મોટર નથી ઉપડતી ને તો ટાટર ચડાવવાનું. ટાટર બળી ગયું તો એમ કહેતા હતા હમું કરાવવા. એક આપણા શેઠ, દાદાની શેઠની લઈને આવ્યા હતા ને, તો હું મારા ફોન આવી કે તું લેતો જા, વાડીએ જા. લેતો આવ્યો હોઉં. આ જો, બાજરી આવડી કાંક થઈ ગઈ છે. બાજરી થઈ ગઈ. દાદા પડામાં છે. હજી આપણે ચા બનાવવાનો છે. ચા બનાવી પછી ટાટરને એવું ચડાવવાનું છે. પહેલાં આપણે ચા પીવાનો. દાદા પડામાંથી હાલ્યા આવે, નીણનો પૂળો લઈને હાલ્યા આવે છે. રેડી. બાજરી આવડી કાંક થઈ ગઈ, જોવો જોઈએ. આમાં માજા સકલિયા બહુ બેહે, બાજરી ખાવા આવે છે. સકલિયા દાદા તગડવા ગયા છે. નીણ લેતા આવે ને સકલિયા તગડવા ગયા છે. હાલો, આપણે હવે પેલા ચા બનાવવાનો. દાદાને હાથ પાડું. આ દાદા! મિત્રો, દાદાને ગાહડી ચડાવી દીધી. દાદા લેતા આવે કે હું લેતો આવું કે તું મોટરસાઇકલ લઈ લે. આપણે મોટરસાઇકલ લઈને ઓલી એમી ઝૂંપડી રહીને ના વ્યાજ આવી ના જઈને ચા બનાવવાનો. હવે 10:30 થયા, હવે ચા બનાવવાનો કાંટો ગયો. ચા પીવો પછી. હાલો, હવે ના ઝૂંપડીએ દાદા. લ્યો, ટાટર પડી ગયું. મિત્રો, દાદા પૂળો લઈને હાલ્યા આવે છે. થોડોક જ છે, નનકો, બહુ કંઈ મોટો નથી. લઈને હાલ્યા આવે છે. હવે આવે ને એટલે એ ચા બનાવે. રેડી. દાદા આવીને ચા બનાવે, હું ચૂલો ને એવું હળગાવું. મિત્રો, આ દાદાને એને ઝાર વાવી છે. આવડી કાંક થઈ ગઈ. દાદા ઢોર પાઈ, ભેંસ વહી ગયા એમ સરવા કુંવળમાં. દાદા ભેંસ પાઈ છે. હવે આપણે ચા બનાવવાનો. હાલો, પેલા હું ભેંસ એમ બાંધી આવી. મિત્રો, આપણે ભેંસ બાંધવા જવાનું છે. ભેંસ સરે જુઓ.
આપણે જાલી લીધી છે હાકર ભેંસની. પાડી લઈને હાલી આવે, દાદા પાઈ લીધા. હવે આપણે પણ આવણી રહીને ના બાંધવા જવાનું છે. હાલો તમે હાલો. હવે દાદા નીણ લેતા હોય. હાલો આપણે બાંધવા જઈએ. હાલો પેલા બાંધી. હાલો, હાલતી નથી મતી. મિત્રો, આપણે ભેંસું પાડીને ભેંસ બે બાંધી દીધી છે, નીણ નાખી દીધી છે. હવે આપણે ચા બનાવવાનો છે. હવે હાલ્યા જઈએ, દાદા હાલ્યા જાય છે ચા બનાવવાનો. હવે આપણે ચા બનાવી. હાલો. દાદા રાયડું નાખે, હાલતી નથી પાટી. જોયો, રાયડું નાખે. ગારો આવી ગયો છે. આપણે હાલવું પડશે બહાર. એકચુઅલીમાં આપણે ગારાવાળા ન થાય, બૂટ આપણે ગારાવાળા ન થાય. મિત્રો, આપણે ચા મૂકી દીધો બળતણ કરીને ચા. મિત્રો, આપણે ચા મૂકી દીધો છે. જો ચા પાકે છે. ચા મૂકી દીધો. દાદા મેળા માથે ચડીને બેઠા છે. ચા મોરસ ને એવું દે છે. ડબલામાં ખાંડ ભરી, ડબલામાં ખાંડ નથી. હાલો હું ચા બનાવી નાખું, પછી પીવી દાદાને બે. કાંટો ગયો છે કેરનો. મિત્રો, સા એમ બને છે, પવન આવે છે, ઉભરો આવે એમ. જો પરસેવાનો તડકાનો નીતરી ગયો. 11 વાગ્યા તડકો એવો થઈ ગયો ને પરસેવાનો નીતરી ગયો. સા બનાવવામાં ખાલી જો ઉભરો આવ્યો. હાલો હવે હું સા બનાવી નાખું, પછી શાક બનાવવું છે. બપોર આનંદ કરવો છે. આજ શાક બનાવવાનું છે. તેલ લેવા જવાનું. હું પહેલાં તેલ લઈ આવું, પછી દાદાને એવું રીંગણાને એવું મોળે રાખે, પછી શાક બનાવવાનું છે. મિત્રો, હવે સા પાકી ગયો છે. હવે સા પીને હું તેલ લેવા જાઉં. દાદા રીંગણાને એવું ઉતારી દઉં એટલે દાદા રીંગણા મોળ્યા રાખે. હું પેલા તેલ લઈ આવું. સા પાકી ગયો, હવે સા પી લેવી. મિત્રો, ફાઇનલી મિત્રો સા પાકી ગયો છે. અડાળીમાં આપણે લઈ લીધો છે. દાદાને વાટક્યામ દીધો. દાદા શિરાવે છે થોડુંક, કે મને ભૂખ લાગી છે, શિરાવે છે તો વાટક્યામ દે. વાટક્યામ દઈ દીધો. આપણે અડાળીમાં લઈ લીધો છે. આપણે હવે સા પીને પછી ડાયરેક્ટ તેલ લેવા જવાનું. તેલ લઈ આવીને પછી ડાયરેક્ટ તમને મળું. મિત્રો, આપણે તેલ લઈને વ્યા, બહુ આઘા નતા ગયા. દાદાની ભાઈબંધની વાડીએ જ ગયા હતા. તો હમી વાડી રહીને ના તેલ લેવા ગયા હતા. આપણે તેલ લઈ લીધા. હવે રીંગણામાં ઉતારવાના છે. ક્યાં છે રીંગણા? અમને દેખાય છે. જો આ રીંગણા છે અહીંયા, એટલી રીંગણી છે. રીંગણા ઉતારવાના છે. આવા કાંક છે, ઉતારી લેવી આપણે. જો આવા ઝીણા દાદા ના પડે, ઝીણા બહુ ન લીધો, કાંઈ વાંધો નહીં. હાલો આપણે રીંગણા ઉતારી નાખ્યું. હાલો જો સા એક નંબર છે, કાંઈ ઘટે નહીં. આપણે બનાવ્યો હો. આવું પી લો પહેલાં. મિત્રો, આપણે તેલ ને એવું લઈ આવ્યા છે, રીંગણા ઉતારીને લીધા. દાદા ઉપર મોળે છે. આપણે અહીંયા પેલું મૂકી દીધું છે, આપણે શાક બનાવવાનું, તેલ નાખવાનું છે. રેડી, આપણે હવે શાક બનાવી. હાલો મિત્રો, તેલ આવી ગયું છે, ડુંગળી નાખવાની. હવે ડુંગળી નાખી દઉં. મિત્રો, શાક બની ગયું છે, કાંઈ ઘટે નહીં એવું શાક બની ગયું. હવે આપણે ખાઈ લઈએ. હાલો, ફાઇનલી મિત્રો, શાક બની ગયું, થાળીમાં લઈ લીધું. કાંઈ ઘટે નહીં એવું શાક બનાવ્યું, રીંગણા મસ્તિકાનું છે. આપણે ખાઈ લેવી. ફાઇનલી મિત્રો, શાક બની ગયું છે, થાળીમાં આપણે લઈ લીધું. રોટલા, સાસ, આમાં આમ ગામમાં દાદા ટિફિન આવ્યું હતું. હવે આપણે ખાઈ લેવી, ભૂખ લાગી છે. કેવું શાક બન્યું હમણાં તમને કહું. હવે આપણે ખાવા બન્યું. શાકમાં જોવો, જોઈને તો એમ લાગે રીંગણું શાક બનાવ્યું, કંઈ ઘટે નહીં એવું બનાવ્યું છે. સાસ છે હો. વાડીએ ખાવાની જ મજા ઓર આવે, મજા જ આવે આપણે ખાવાની. વાડીએ ખાતા હોઈએ ને, એ પવન આવતો હોય, ખાવાની બહુ મજા આવે. પવન આવે ટાઢો. અત્યારે તો પણ લૂ આવે થોડીક, તડકો થઈ ગયો, 12 વાગ્યા છે, ભૂખ લાગી ગયા. હવે સિરાયો નતો આજે. હવે હું ખાઈ લો, ખાઈ પીશે હમણાં મળો વાળો. ફાઇનલી મિત્રો, આપણે ઠામડા ઉટકી નાખ્યા છે, ફૂકવા મૂકી દીધા. ઠામડા ઉટકી નાખ્યા. હવે અહીંથી જવું છે ગામમાં. રેડી, હજી થોડીક વાર બેઠા છે, પછી જઈ ગામમાં. ફાઇનલી મિત્રો, આપણે ખાઈ લીધું છે. થાળી કાંઈ ન રહેવા દીધું. દાદાને ટિફિનમાં શાક થોડુંક રીંગણા નાખી દેજો. દાદા કે અત્યારે મને ભૂખ નથી લાગી, એ રોંઢાકના ખાઈ લે છે, જ્યારે વાગે ભૂખ લાગે ત્યારે ખાઈ લે છે. આપણે ખાઈ લીધો, પાણી પાણી પી લેવી. ઠામડાને એવું ધોવાનું છે, ધોઈ નાખ્યું. હાલો, પછી હોઈ જવું છે કે ગામમાં આવી જવું. હવે આપણે ખાઈ લીધું, પાણી પી લેવી. હાલો, પાણી પીને ઠામડા ધોઈ નાખ્યું. એટલે મિત્રો, હવે આપણે ગામમાં આવી જવાનું છે.
હાલો, આપણે ગામમાં જવા દેવી. ફાઇનલી મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા છીએ. તમને આ વિડીયો પસંદ આવે ને તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. ફાઇનલી મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા છીએ. તડકો માજો બહુ હતો, બહુ લાગ્યો. વાડીએથી ગામમાં વ્યાયા. વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો.